Hi everyone, welcome to Arpitas CUISINE.
આજે આપણે બ્રેડનો ઉપયોગ કર્યા વગર sandwich બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ના ભૂલતા. તો એક બાઉલ લઈ લઈશું, તેમાં બે કપ રવો લઈશું. જે મોટો રવો આવે છે તે આપણે લેવાનો છે. એક કપ જેટલું દહીં એડ કરીશું. દહીંની જગ્યાએ તમે છાશ પણ લઈ શકો છો. છાશ લેવી હોય તો બે કપ જેટલી છાશ લેવાની છે. આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરતા જઈશું અને એક કપ પાણી લઈશું અને તેને થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો મેં એક કપ દહીં અને એક કપ જેટલું પાણી એડ કર્યું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જો દહીં ના હોય તો બે કપ જેટલી છાશ એડ કરવાની અને આ રીતે તેને મિક્સ કરી લઈશું. તેને ઢાંકીને અડધો કલાક માટે આપણે રાખી દેવાનું છે. તો સૌથી પહેલાં ગેસ ઉપર એક કઢાઈ રાખી દઈશું અને તેમાં બે ચમચી જેટલું ઓઇલ એડ કરીશું. તો આપણે સ્ટફિંગ માટેનો મસાલો રેડી કરવાનો છે. તો ઓઇલ ગરમ થાય એટલે તેમાં હાફ ટીસ્પૂન રાઈ એડ કરીશું, ચપટી જેટલું જીરું એડ કરીશું, ચપટી જેટલી હિંગ એડ કરીશું, ચપટી જેટલી હળદર એડ કરીશું અને ચારથી પાંચ બટેટાને આ રીતે બાફીને મેશ કરી લીધા છે તે આપણે અંદર એડ કરી દઈશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, થોડી કોથમીર એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. તો આ આપણો સ્ટફિંગનો મસાલો રેડી છે.
આપણે અડધો કલાક થઈ ગયો છે, રવો એકદમ સારો એવો ફૂલી ગયો છે. તો હાફ રવો બીજા બાઉલમાં લઈ લઈશું અને જે આપણે બનાવવું છે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું. ઢોકળા માટેનું જે બેટર બનાવીએ તેના કરતાં થોડું આપણે થીક બેટર રાખવાનું છે. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો વન ફોર્થ કપ જેટલું આપણે પાણી એડ કર્યું છે. હાફ ટીસ્પૂન સોડા એડ કરીશું અને એક ચમચી જેટલું પાણી એડ કરીને તેને એક્ટિવ કરી લઈશું અને ફટાફટ તેને મિક્સ કરી લઈશું. એક બાજુ ઢોકળિયાને આપણે ગરમ કરવા મૂકી દેવાનું, એટલે ગરમ થાય ત્યાં સુધીમાં આ પ્રોસેસ કરી લેવાની છે. તો આ રીતનું આપણે ચોરસ કેક ટીન લઈ લઈશું. તેને ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે અને તેમાં જે આપણે બેટર બનાવીને તૈયાર કર્યું હતું તે અંદર એડ કરી દઈશું અને તેને આપણે ઢોકળિયામાં મૂકી દઈશું. તો ઢોકળિયું એકદમ ગરમ થઈ જાય પછી જ તેમાં મૂકવાનું છે. તો ઢોકળિયામાં મૂકીને તેને ઢાંકીને પંદરેક મિનિટ માટે આપણે થવા દઈશું. તો પંદર મિનિટ પછી આપણે તેને બહાર કાઢી લીધું હતું. આ ઢોકળાને આપણે ગરમ ગરમ નથી કાઢવાનું, થોડું ઠંડુ થાય પછી તેને આ રીતે સાઈડમાંથી ચાકુની મદદથી તેને છૂટું કરી લઈશું અને આ રીતે તેને હલકા હાથે તેને છૂટું કરશું. એકદમ ધીરે ધીરે તે ધ્યાન રાખીને છૂટું કરવાનું, નહીં તો તૂટી જાય. હવે તેને ઊંધું કરી લઈશું અને એકદમ સારી રીતે તેને કાઢી લઈશું. તો તેના ચાર પીસ કરી લેવાના છે. આ રીતે ચાર પીસ કરી લઈશું. તો આટલું થીક આપણે ઢોકળા થવા જોઈએ. તો તેને આ રીતે વચ્ચેથી કટ કરીશું અને એકદમ હલકા હાથથી તેને કટ કરવાના. તો મેં થોડું ગરમ હતું ત્યારે આ ટ્રાય કરી હતી એટલે થોડું ચોંટતું હતું, પણ એકદમ ઠંડુ થઈ જાય ને પછી જ તેને આ રીતે કટ કરવાનું, એટલે એકદમ ઇઝીલી કટ થઈ જશે. તો આ રીતે તેના બે પીસ કરી લેવાના છે. તો બધાના તેવી રીતે પીસ કરી લઈશું. તો આ રીતે આપણે ચાર પીસ લઈ લઈશું અને તેની ઉપર sandwich ચટણી લગાવી દઈશું. તો sandwich ચટણી ગ્રીન જે આપણે રેગ્યુલર બનાવીએ છીએ તે લગાવવાની છે. તેની ઉપર જે આપણે સ્ટફિંગનો મસાલો બનાવ્યો તે અંદર આ રીતે એડ કરી દઈશું અને તેની ઉપર બીજો પીસ આ રીતે મૂકી દઈશું. વચ્ચેથી આ રીતે કટ કરી દઈશું.
ગેસ ઉપર એક આ રીતની રોડી લઈ લઈશું. તેમાં થોડું ઓઇલ એડ કરીશું. ઓઇલની જગ્યાએ તમે બટર પણ લઈ શકો છો. તેમાં બધા પીસ આ રીતે મૂકી દઈશું અને તેને આપણે શેકી લેવાના છે. તો લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તો એકાદ બે મિનિટ પછી આ રીતે ધીરે રહીને તેને પલટાવી દઈશું. અને બીજી બાજુ પણ તેવી જ રીતે તેને આપણે શેકી લઈશું. તો આ આપણી રવા sandwich રેડી છે. તેને પ્લેટમાં કાઢી લઈશું. તેને આપણે ગરમા ગરમ ચટણી અને ટમેટો સોસ સાથે સર્વ કરીશું. તમને આ રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.